ચલો, વૃત્ત એટલે શું અને ધ્રુવો વિશે માહિતી મેળવીએ. હવે અહીં આગળ જે પૃથ્વી દોરેલી છે એમાં વૃત્ત એટલે માહિતી મેળવીએ પહેલાં કે વૃત્ત એનો મતલબ શું થશે તે. આ આપણી પૃથ્વી દોરી, બરાબર? પૃથ્વીની વચ્ચે વચ અત્યારે આપણે વૃત્ત વિશે માહિતી મેળવીએ તો પૃથ્વીની વચ્ચેથી જે વૃત્ત પસાર થશે 0 ડિગ્રીએ એને શું નામ અપાય? તો વિષુવવૃત્ત. 0 ડિગ્રીએ પસાર થતું વૃત્ત એટલે વિષુવવૃત્ત. પછી એના ઉપર આગળ આપણે ચર્ચા કરી આડી અક્ષાંશ, તો આ રીતના હોય 1, પછી 2, 3, એમ આગળ જઈએ ને એટલે 23.5 ડિગ્રીએ વૃત્ત આવશે, જેને કહેવાય કકૅવૃત. શું કહેવાય? કકૅવૃત. અને એ જ રીતના તમે નીચે પણ 1, 2, 3 એ રીતના આગળ વધો તો ત્યાં પણ 23.5 ડિગ્રીએ એક વૃત્ત આવશે, જેને કહેવાય મકરવૃત. ઉપર પણ કેટલા? 23.5 અને નીચે પણ કેટલા? 23.5. વિષુવવૃત્તથી ઉપર 23.5 ડિગ્રી કકૅવૃત, નીચે 23.5 ડિગ્રી મકરવૃત આવશે. હજુ ઉપર ચાલતા જઈએ આગળ તો 66.5 ડિગ્રી આવશે, જેને શું કહેવાય? ઉત્તર ધ્રુવ વૃત્ત કહેવાય. અને નીચે પણ એ જ રીતના આગળ આગળ આપણે ચાલતા જઈએ તો 66.5 ડિગ્રી દક્ષિણમાં, એટલે જેને કહેવાય દક્ષિણ ધ્રુવ વૃત્ત. પછી એના ઉપર જઈએ તો 90 ડિગ્રી આવશે ઉત્તર ધ્રુવ અને નીચે 90 ડિગ્રી આવશે દક્ષિણ ધ્રુવ. હવે આના પરથી માહિતી શું મેળવવાની? જો કકૅવૃત વિશે આપણે જાણતા હોઈએ તો કર્કવૃતનો મતલબ શું? તો અહીં આગળ વચ્ચે આવશે વિષુવવૃત્ત 0 ડિગ્રીએ, ઉપર 23.5 ડિગ્રી જો તમે અક્ષાંશ એટલે આડી રેખામાં આપો 1, 2, 3, 4, 5, 23.5 આવશે કકૅવૃત, 66.5 આવશે ઉત્તર ધ્રુવ અને 90 આવશે ઉત્તર ધ્રુવ. એમ 0થી નીચે 23.5 ડિગ્રી દક્ષિણમાં જો તો મકરવૃત આવશે, એના નીચે જો તો દક્ષિણ મકરવૃત્તની નીચે શું આવશે? દક્ષિણ ધ્રુવ વૃત્ત આવશે અને એના નીચે જો તો દક્ષિણ ધ્રુવ આવશે. હવે એમાં મુખ્ય પોઈન્ટ બનશે આપણો કકૅવૃત વિશે માહિતી મેળવવાનો. આ વિષુવવૃત્ત સામે આપણે અહીં આગળ સૂર્ય દોરીએ તો સૂર્યના જે કિરણો આવશે એ ક્યાં આવશે? સીધા વિષુવવૃત્ત ઉપર આવશે. એટલે વિષુવવૃત્તમાં આટલો ભાગ થશે. આ જે ભાગ દોર્યો એ વિષુવવૃત્ત, જે 40% ભાગ રોકશે. કુલ કેટલો? 40%. અને જો તાપમાન કેવું હોય? ખૂબ જ વધારે પ્રમાણમાં હોય, કેમ? સૂર્યના કિરણો સીધા આવશે, એટલે એને કે ઉષ્ણ કટિબંધ. અહીંયા આગળ શું આવશે? ઉષ્ણ કટિબંધ. પછી જે એના ઉપરનો ભાગ અને નીચેનો ભાગ, એટલે 23.5થી 66.5, એટલે આ જે ભાગ તમે જોઈ રહ્યા છો એ ભાગ અને નીચે આ ભાગ, એને શું કહેવાય? સમશીતોષ્ણ કટિબંધ કહેવાય. તે આગળ સૂર્યના કિરણો કેવા? ઓછા પડશે, એટલે સમશીતોષ્ણ કટિબંધ.
જેનો ટકા કેટલા? તો 52%. 52% ભાગ એ સમશીતોષ્ણ કટિબંધમાં આવશે. પછી ઉપર અને નીચે એટલે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ, જે કુલ ભાગ કેટલો? તો 8%. આ જે ભાગ તમે જોઈ રહ્યા છો ને એ આવશે 8% ભાગ. ઉષ્ણ કટિબંધમાં તાપમાન સૌથી વધારે હશે, સમશીતોષ્ણમાં તાપમાન ઓછું હશે અને શીત કટિબંધ આવી જશે ઉપર, એટલે ત્યાં તાપમાન કેવું હોય? નહિવત હોય, એટલે ત્યાં આગળ બરફ જામેલો જોવા મળશે. એટલે કે એન્ટાર્કટિકા અને આર્કટિક, બરોબર, બંને જગ્યાએ બરફ તમને જોવા મળશે, જેને શીત કટિબંધ કહેવાય, શીત કટિબંધ. હવે આપણે એમાં માહિતી મેળવશું કકૅવૃત. 23.5 ડિગ્રીએ જે વૃત્ત પસાર થાય જેને કકૅવૃત કહેવામાં આવે છે. આપણા ભારતનું સ્થાન અહીં આગળ આવશે, એટલે ઉત્તર અને પૂર્વમાં આ રીતના ચાર ભાગ પાડીએ આપણે તો ઉત્તરમાં અને પૂર્વમાં ભારતનું સ્થાન આવશે. હવે પૂર્વમાં જે ભારતનું સ્થાન આવશે એ ભારતનો અમુક ભાગ આવશે ઉષ્ણકટિબંધમાં અને અમુક ભાગ જે હશે એ સમશીતોષ્ણ કટિબંધમાં આવશે, બરોબર. ગુજરાતનો એક જિલ્લો છે બનાસકાંઠા, જે સમશીતોષ્ણ કટિબંધમાં આવશે અને બીજું શું આવશે નીચે? ઉષ્ણકટિબંધમાં. એટલે જેમ જેમ આપણે ભારત દોરીએ આ રીતના તો નીચે જઈએ એમ જે વ્યક્તિઓ લોકો હોય એમનો રંગ થોડો શ્યામ પડતો હશે, એટલે કાળા રંગના હશે. તો એમનું કારણ શું હોય મુખ્ય? કે ત્યાં આગળ ગરમી કેવી વધારે પડશે આપણે ભારતની વાત કરીએ તો. અને ઉપર જમ્મુ કાશ્મીર એ શીત કટિબંધમાં આવે, ઠંડા વાતાવરણમાં સૂર્યના કિરણ કેવા સામાન્ય ઓછા હોય, એટલે ત્યાં લોકો સફેદ જોવા મળશે. એ અનુભવ તમે કરેલો હશે. હવે કકૅવૃત એ ભારતની વચ્ચેથી પસાર થાય તો કકૅવૃત એ ભારતના કુલ કેટલા રાજ્યમાંથી પસાર થાય એના વિશે માહિતી મેળવીએ. તો કકૅવૃત ભારતના 8 રાજ્યમાંથી પસાર થાય. કયા 8 રાજ્ય? તો અહીં આગળ તમે આ રીતના યાદ રાખી શકો, ગરમ, છત્રી, પજામી. આ 8 રાજ્યના નામ લખ્યા મેં, એ 8 રાજ્યમાંથી કકૅવૃત પસાર થાય. એમાં સૌથી વધુ આવશે મધ્યપ્રદેશ. 8 રાજ્યમાં જોઈએ તો સૌથી પહેલાં આવશે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને મિઝોરમ. આ 8 રાજ્યમાંથી કકૅવૃત પસાર થાય છે અને કર્કવૃતની સૌથી વધુ લંબાઈ મધ્યપ્રદેશ રાજ્યમાં જોવા મળે છે. હવે ગુજરાતમાંથી કકૅવૃત પસાર થાય તો ગુજરાતમાં કયા જિલ્લામાં કકૅવૃત પસાર થાય એના વિશે પણ માહિતી મેળવવી પડશે. તો ગુજરાતમાં યાદ રાખવા માટે તમે આ રીતના યાદ રાખી શકો, કંપાસ ગાંધીનગર કે અરવલ્લી. કંપાસ ગાંધીનગર કે અરવલ્લી. આનો શું મતલબ થશે? ક એટલે કચ્છ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી. તો ગુજરાતના 6 જિલ્લાઓમાંથી કકૅવૃત પસાર થાય. ભારતના 8 રાજ્યમાંથી ગરમ છત્રી પજામી શોર્ટકટ છે અને ગુજરાતના 6 રાજ્ય તે 6 જિલ્લા એટલે તે કંપાસ, ગાંધીનગર, કચ્છ, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી, બરોબર. આ 6 જિલ્લામાંથી કકૅવૃત પસાર થાય. હવે એમની અંદર તમે જુઓ તો કચ્છમાં કઈ જગ્યાએથી કકૅવૃત પસાર થાય? જો ડિટેલમાં હજુ અભ્યાસ કરીએ તો કચ્છમાં દિનોદર ડુંગર, કચ્છમાં જે ધીનોધર મોઢેરાનું જે સૂર્ય મંદિર છે, એ મોઢેરાના સૂર્ય મંદિરમાં પરથી કકૅવૃત પસાર થાય છે. આ એક કાલ્પનિક રેખા છે. ત્યાં આગળ બોર્ડ મારેલું હશે કે અહીંથી કકૅવૃત પસાર થાય છે, એટલે ઊભું ના રહેવાનું રાહ જોઈને કે કોઈક આવશે, કોઈ આવશે નહીં, એક ખાલી કાલ્પનિક રેખા છે. બીજું વાત કરીએ પાટણ અને પછી આવશે સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી. તો મહેસાણામાં ક્યાં આવશે? મોઢેરાનું સૂર્ય મંદિર. સાબરકાંઠાની વાત કરીએ તો હિંમતનગર અને પ્રાંતિજ, હિંમતનગરનું પ્રાંતિજ શહેર, ત્યાં આગળથી કકૅવૃત પસાર થાય છે. તો આ ડિટેલમાં આપણે માહિતી મેળવી કકૅવૃત વિશે. ફરી જોઈ લઈએ, વચ્ચે આવશે વિષુવવૃત્ત, ઉપર કર્કવૃત, ઉપર ઉત્તર ધ્રુવવૃત્ત અને ઉત્તર ધ્રુવ, નીચે મકરવૃત અને નીચે દક્ષિણ ધ્રુવવૃત્ત અને દક્ષિણ ધ્રુવ. બરોબર? કે આગળ તાપમાન કેટલું હોય, ભારતનું સ્થાન કઈ બાજુ આવેલું, ક્યાં આવેલું, એ બધામાં ડિટેલમાં માહિતી મેળવી. હવે ધ્રુવ વિશે માહિતી એટલે અહીંયા આગળ તમે જોઈ શકો નોર્થ અને નીચે આવશે સાઉથ પોલ્સ, એટલે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. કે જો આગળ તાપમાન કેવું હોય? ખૂબ નહિવત હોય, કારણ કે સૂર્યના કિરણો પહોંચતા નથી. એટલે ત્યાં આગળ જે પાણી હોય, જે સમુદ્ર હોય, એ કેવો હોય? બરફનો હોય. બરોબર? ઉપર પણ બરફમાં હોય અને નીચે પણ બરફ સ્વરૂપે જોવા મળશે. એટલે ખૂબ જ ઠંડી જગ્યા ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ.